સવારના વાગી ગયા મિત્રો 6. ઢોરો દોવાનું થઈ ગયું ચાલુ. આ બાજુ ભેંસ દોરાઈ રહી છે, આ ગીર ગાય દોરાઈ રહી. એક આ બાજુ ભેંસ દોરાઈ રહી. ત્રીજો નંબર પોતાનો. હવે સીધા બપોર પછી. હવે મિત્રો, વરસાદ ચાલુ જ છે. બાજરી પણ થોડી થોડી નમી ગઈ છે વાયરાથી. અને સાર નોખી ગારે ગારો અને ઝીલવાની મજા પડી જાય ગારા. આ ભેંસ થોડી રૂપાળી છે એટલે ગારામાં નહીં બેસતી. જોઈ લો ખાલી. એને બાપડો ગાયને ખડ બગાડ્યું વરસાદે. આ બધાને બાંધી દીધા અંદર. ગાય. તમારે જાગલ. જાગલ. આ ગુડી છે. પછી આમ હલ હલ કરે. ગુડી. ગુડી. એને મજા આવી ગયા. આજનો વ્લોગ આટલે હવે પૂરો. વીડિયો શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતા.